વાઘોડિયા તાલુકાના જુનારામ પાસે નર્મદા કેનાલ પરનો બનાવ. વીસ વર્ષીય યુવતીએ નર્મદા કેનાલમાં ઝંપલાવ્યું. હાલોલ તાલુકાના આટા ગામની વીસ વર્ષીય મિત્તલ વાઘોડિયાના જુનારામપુરા ગામે બહેન બનેવીના ત્યાં મહેમાનગતિ માણવા આવી હતી. જૂના રામપુરા ગામે પરમાર અનિલકુમાર મનુભાઈના ત્યાં મહેમાનગતિ માણવા માટે સાડી મિત્તલ આવી હતી. બનેવીના ત્યાં રહેવા આવેલ સાડી મિત્તલ બનેવી સાથે વાઘોડિયા કપડાની ખરીદી માટે આવ્યા હતા. સાડી મિત્તલ અને બનેવી અનિલકુમાર કપડાની ખરીદી કરી બાઇક લઈને ઘરે જવા નીકળ્યા હતા. ઘરે પરત જતી વખતે રસ્તામાં જૂના રામપુરા પાસે વડોદરા બ્રાન્ચ કેનાલમાં સાડી મિત્તલે ચાલુ બાઇક પરથી કૂદી કેનાલના પાણીમાં ઝંપલાવ્યું. વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા કેનાલના પાણીમાં યુવતીની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. હજુ સુધી યુવતીનો કેનાલમાં કોઈ પત્તો લાગ્યો નથી. આજવા આઉટ પોલીસ સ્ટેશનના પોલીસ પણ બનાવ સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી. Reporter Maulin Vyas, B N News Gujarati, Waghodia.
મંગળવારે મારા ઘરે, આમ મંગળવારે મારા સાસરીમાં ગયો હતો સોનાવતી, ત્યાંથી મારી વાઈફ સાથે આવી હતી મંગળવારે. અને કાલે અઢાર અઢાર તારીખે અમે કપડાં લેવા વાઘોડિયા ગયા ત્યારે સાંજે ઘરે આવતા પોણા આઠ વાગે ચાલુ બાઇક ઉપરથી ઉતરી સીધી કેનલમાં કૂદી ગઈ.
તારું પગાર
મારા મારા સાડી થાય, મમા સસરાની છોકરી મિત્તલબેન.
નામ છે? તો કઈ રીતે બનાવ બને? બાઇક પરથી કયા આગળ કયા સ્થળ પર?
બાઇક પરથી ચાલુ બાઇક કૂદી. આગળ છે સર.
કઈ સ્થળે, કઈ?
જૂના રામપુરા છે.
જૂના નર્મદા કેનાલ.
હા હા, નર્મદા કેનાલ. મારું નામ અનિલ.
ગઈકાલે રાત્રે કંટ્રોલ રૂમ મારા ફાયર ડિપાર્ટમેન્ટ કંટ્રોલ રૂમમાંથી અમને દરજીપુરા ફાયર સ્ટેશને બઢતી મળી હતી કે રામપુરા, જૂના રામપુરા ખાતે અ, આવી એક છોકરી અ, કેનાલમાં પડી છે એવી અમને મેસેજ મળેલ. મેં તાત્કાલિક રાત્રે અમે આવીને શોધખોળ કરેલી એક વાગ્યા સુધી, પણ કોઈ સફળતા મળી નથી. તદુપરાંત આજ સવારે પણ અમે વહેલી સવારે અમે આવી ગયેલા ને અત્યારે બપોર સુધી પણ અમે લોકો કામગીરી ચાલુ રાખી છે, પણ અત્યાર સુધી સફળતા મળી નથી.
પરિસ્થિતિ?
કેનાલમાં પાણી ઓછું કર્યું છે, પણ હજુ કંઈ અ, શોધખોળ તો કરી છે, બે ત્રણ કિલોમીટર સુધીની ચાલતે શોધખોળ કરી, બિલાડીઓ નાખીને પણ શોધખોળ કરી છે, પણ અત્યાર સુધી કોઈ, બપોર થઈ ગઈ પણ બપોર સુધી પણ અત્યારે કોઈ સફળતા મળી નથી. પ્રભાતભાઈ હોય, એસઓ, ફાયર ઓફિસર.